Auzu billahi minash shaitanir rajim. Bismillahir Rahmanir Rahim. Assalatu wassalamu alayka ya habibi ya nabi ya Rasulallah sallallahu ta'ala alayhi wasallam. મિત્રો, આજે અગાઉ જે વોઇસ મેસેજ મોકલ્યો એમાં થોડી લોકોને મુશ્કેલી પડી એવું લાગતા મેં હવે વિડીયો મેસેજ મોકલવાનું નક્કી કર્યું છે. અને આજે મારો સબ્જેક્ટ છે કે પહેલો સબ્જેક્ટ હતો तौहीद, કારણ કે મુસ્લામ મુસલમાન માટે અલ્લાહને એક માનવો એટલે કલમો એ પહેલો અરકાન છે, અને બીજું સૌથી મહત્ત્વનું કોઈ અરકાન હોય તો તે નમાઝ છે.
હા.
આજે આપણે નમાઝ વિશે થોડી વાત કરશું. કુરાને કરીમમાં સેંકડો વાર, લગભગ સાતસોથી વધુ વાર અલ્લાહ તાલાએ વકીમુસ્સલાતા વકીમુસ્સલાતા, નમાઝ કાયમ કરો, નમાઝ કાયમ કરો એવી હિદાયત અલ્લાહ તાલાએ આપી છે. બીજા ધર્મોમાં અને ઇસ્લામમાં જો બેસિક કોઈ ફરક હોય તો તે નમાઝનો છે. ક્રિશ્ચનો નમાઝ પઢતા નથી, હિન્દુ નમાઝ પઢતા નથી, બુદ્ધ નમાઝ પઢતા નથી, જૈનો નમાઝ પઢતા નથી. નમાઝ માત્ર ને માત્ર મુસલમાનની નિશાની છે. નમાઝ પઢનાર માત્ર મુસલમાન જ હોઈ શકે, એટલે મુસલમાન હોવાની નિશાની માત્ર નમાઝ છે. દીનનો સૌથી મોટો સુતૂન એટલે કે પિલર એ નમાઝ છે. અને નમાઝ એ દરેક મુસલમાન મરદ પર ગમે તે હાલતમાં, તંદુરસ્ત હોય તો, મુસાફરીમાં હોય તો, બીમાર હોય તો પણ નમાઝ એના પર ફરજ છે, ફરજ છે અને ફરજ છે. અને નમાઝ નહીં પડવાથી ગુનાહ થાય છે. આપણા સમાજમાં જે વાત પ્રવર્તે છે એ એવી છે કે નમાઝ પડવાને નમાઝ ના પડવાને કોઈ ગુનો સમજતા જ નથી. પણ ખરેખર નમાઝ ન પડવાનો એટલો મોટો ગુનો છે કે એક ટાઈમની નમાઝ ના પડો, એક ટાઈમની એક ટાઈમની નમાઝ જો તમે નહીં પડશો તો તમને બે કરોડ છ્યાસી લાખ વર્ષ સુધી, સમજી લો, બે કરોડ છ્યાસી લાખ વર્ષ સુધી જહન્નમમાં તમારે સડવાનું છે. જહન્નમથી બચવાનો જો કોઈ મોટામાં મોટો રસ્તો હોય તો નમાઝ છે. મિત્રો, નમાઝ બુરાઈઓથી બચાવે છે, નમાઝ મુસલમાનની મેરાજ છે અને નમાઝ કબરના અજાબથી પણ બચાવે છે. મિત્રો, હું ઘણીવાર કહું છું કે જ્યારે ફજરમાં તમે કોઈ કામ માટે પીર પાસે જાઓ, બાપુ રોજી નથી, રોજીનું તાવીજ આપો.
બહુ મુશ્કેલી પડે છે, મુશ્કેલી દૂર થાય એવું કોઈ તાવીજ આપો. ભાઈ, તાવીજ તમારી પાસે જ છે. ફજરની ફજરનો અજાન થતાં પહેલાં ઉઠી જાઓ, વઝુ કરો. તે વખતે અલ્લાહના રહેમતના ફરિશ્તા મોટા મોટા થાળ લઈ, જેમાં રહેમત, બરકત અને ઇનાયતો ભરેલી હોય છે, અને એ સદા દે છે, એટલે કે બૂમ પાડે છે કે છે કોઈ અલ્લાહની રહેમત માંગનાર, અલ્લાહની રોજી માંગનાર, અલ્લાહ પાસે બરકત માંગનાર છે કોઈ? અને જે ઘર ખુલ્લું હોય, કોઈ વજુ કરતું હોય, કોઈ જિકર કરતું, કોઈ સિજદો કરતું, કોઈ નમાઝ પડતું હોય, તેના પર એ ફરિશ્તાઓ એની રીતે થાળમાંથી એ રહેમત, એ બરકત, એ રોજી એના પર વરસાવતા હોય છે. આમ કરતાં કરતાં એમનું કામ પૂરું ત્યારે થાય જ્યારે સૂરજ સૂરજ ઉગી જાય, અને સૂરજ ઉગી જાય ત્યારે એ ફરિશ્તા પાછા જતા રહે અને એની જગા પર બીજા ફરિશ્તા આવે અને એ પણ સદા દે, એ સદા નથી દેતા. એ સૂરજ ઉગ્યા પછી આવે અને જે એ એમની પાસે બી મોટા થાળ હોય અને થાળની અંદર લાનત ભરેલી હોય, અલ્લાહનો ગજબ ભરેલો હોય, અલ્લાહનો અજાબ ભરેલો હોય. અને જે માણસો સૂરજ ઉગ્યા પછી સૂતા હોય એના પર અલ્લાહની લાનત વરસાવે, અલ્લાહનો ગજબ વરસાવે, અલ્લાહનો અજાબ વરસાવે. મિત્રો, અલ્લાહથી રોજી માંગવી હોય તો ફજરની નમાઝ, અલ્લાહથી આફિયત માંગવી હોય તો રોજી નમાઝ, બીમારીથી નજાત માંગવી હોય તો ફજરની નમાઝ. ફજરની નમાઝ જેવી બરકતવાળી આ દુનિયામાં બીજી કોઈ ચીજ વસ્તુ મેં જોઈ નથી. અને સૌથી સારામાં સારી કોઈ ઇબાદત હોય તે નમાઝ છે. મિત્રો, હદીસમાં આવ્યું છે કે મુનાફિકો માટે બે નમાઝ અઘરી હશે, એક ફજરની અને બીજી ઈશાની. જો માણસ ચાલીસ દિવસ સુધી માણસ ચાલીસ દિવસ સુધી નમાઝને પકડે, ચાલીસ દિવસ સુધી કસરતથી નમાઝ પડે, ચાલીસ દિવસ સુધી કસરતથી નમાઝ પડે તો એકતાલીસમાં દિવસે નમાઝ એને પકડી લેશે અને નમાઝ નહીં પડશો તેને બેચેની થશે. મિત્રો, નમાઝ દરેક મુસલમાન માટે ફરજ છે. બરકતે બાઈસે બરકત છે, એ બુરાઈથી બચાવે છે. અને ખાસ તો જે કબરમાં આપણને તકલીફ થવાની છે એ તકલીફથી બચાવનારી કોઈ મોટી વસ્તુ હોય તો એ નમાઝ છે. એક માણસને કબરમાં દફનાવવામાં આવે છે ત્યારે કબરમાં ઉતારનાર જે માણસ હોય, જિંદા માણસ, એ કબરમાંથી બહાર આવી જાય છે અને એક નૂરાની માણસ એ કબરમાં દાખલ થાય છે.
એ મુર્દાની સાથે એ નૂરાની માણસ, નૂરાની માણસના શકલમાં એક વ્યક્તિ એ કબરમાં દાખલ થાય છે અને કબરમાં કબર બંધ કરી દેવામાં આવે છે અને ફરિશ્તાઓ ચિંધાડ મારતા આવે છે અને એ પેલા માણસને, નૂરાની માણસને જુએ છે જેનાથી નૂર કબરમાં નૂર ફેલાયેલું હોય છે. તો ફરિશ્તા પૂછે છે કે ભાઈ, મારે આની પાસેથી હિસાબ લેવાનો છે, મારે એને સવાલ જવાબ પૂછવાના છે, તમે બહાર જાઓ, તમે કેમ અહીંયા છો, તમે એને એકલો મૂકી દો. તો એ જે નૂરાની માણસ છે, નૂરાની વ્યક્તિ છે, નૂરાની ચહેરો છે, એવું કહેશે કે ભાઈ, એણે આખી જિંદગી મને નથી મૂક્યો, આખી જિંદગી એને મને પકડી રાખ્યો છે, હું એને આ કબરની હાલતમાં એકલો કેવી રીતે છોડું? અને એ બીજું કોઈ નથી હોતું, એ નૂરાની વ્યક્તિ તમારી નમાઝ છે. એટલે જો કબરમાંથી બચવું હોય તો મિત્રો નમાઝ પઢો. આપણા સમાજમાં બહુ ઓછા લોકો નમાઝ પઢે છે, નમાઝનું મહત્ત્વ સમજતા નથી. નમાઝ પઢતા ના આવડતી હોય તો શીખી લો, કારણ કે ગમે તે ઉંમરમાં બી ઇલ્મ શીખવો એ મુસલમાન મરદ ઓરત પર ફરજ છે. માટે અલ્લાહના અજાબથી બચવા, અલ્લાહની રોજી રોજીમાં બરકત મેળવવા, બીમારીથી બચવા, મુસીબતથી બચવા નો તમારી પાસે કોઈ સારામાં સારો ઈલાજ હોય તો નમાઝ છે. આજથી અહદ કરો અને મારી હિદાયત છે તમને કે તમે નમાઝ પઢો. બાકી મેં તો તમને આ મેસેજ પહોંચાડી દીધો, કારણ કે મારી જવાબદારી હતી, મેં પૂરી કરી. અલ્લાહ તાલા કયામતના દિવસે મને પૂછશે કે ભાઈ, તમે પીરે તરીકત હતા તો તમે શું કહ્યું? તો હું કહી દઈશ કે મેં મેં તકરીરોમાં તો કહ્યું જ છે અને મેં પછી બાકી હતું તો મોબાઈલના મેસેજ દ્વારા પણ લોકોને મેસેજ આપ્યા કે નમાઝ પઢો. હવે તું હું નીકળી જાઉં છું આ બે વચ્ચેથી, તારા અને આના વચ્ચેથી, હવે એમની સાથે તારે જે મામલો કરવો હોય તે કર. આ મારી તમને દર્દભરી અપીલ છે મિત્રો કે તમે નમાઝ પઢતા થઈ જાઓ, નમાઝ કાયમ કરો અને સાચા અને પાકા મુસલમાન બની જાઓ. અલ્લાહ તાલા તમને હિદાયત આપે, તમારી રોજી રોજગારમાં બરકત આપે, તમારી દરેક મુશ્કેલીઓ દૂર કરે અને પાક્કા અને સાચા મુસલમાન બનાવે એવી દુઆ સાથે હું આ મારો મેસેજ પૂરો કરું છું. આખિર દાવાના અલી અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.